બિલકુલ, તો ફરી એક વખત ન્યૂઝ રૂમની અંદર બઝર વાગ્યું છે. બઝર વાગતાની સાથે જ આ ફરી એક વખત મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દરેક રાજકીય પક્ષના નેતાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને તેની વચ્ચે આ સૌથી મોટા સમાચાર ફરી એકવાર સામે આવ્યા છે. ચોરવાડ વોર્ડ નંબર 3ની અંદરથી Vimal Chudasamaએ મતદાન કર્યું છે. ચોરવાડમાં 6 વોર્ડની અંદર 24 બેઠક ઉપર ઉમેદવારો મેદાને છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી અહીંયા ટક્કર એ જોવા મળી રહી છે અને ચોરવાડ શહેર પ્રમુખ મંથન ડાભીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ચોરવાડ નગરપાલિકાની ચૂંટણીમાં મતદાન એ શરૂ થઈ ચૂક્યું છે અને શરૂઆતના તબક્કાની અંદર જ ધારાસભ્ય Vimal Chudasamaએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. મતાધિકારનો ઉપયોગ કરતાની સાથે જ Vimal Chudasamaએ તેમના પત્ની સાથે પોતાનું મતદાન જે છે તે કર્યું છે અને મતદાન કરતાની સાથે જ તેમને એ ચોરવાડ નગરપાલિકાની અંદર જીતનો વિશ્વાસ જે છે તે પણ વ્યક્ત કર્યો છે. અત્યારે હાલ Vimal Chudasama જે છે તે મતદાન કર્યું છે. મતદાન કરતાની સાથે જ તેમને પોતાના વિસ્તારના લોકોના કામો અને સાથે જ તેમને પોતાના વિસ્તારના લોકોના કામો કરી બતાવવાની વાત પણ કરી છે અને સાથે જ ધારાસભ્ય હોવાને છતાંય Vimal Chudasamaએ ચોરવાડ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર 3ની અંદરથી પોતાની ઉમેદવારી જે છે તે નોંધાવી છે અને સાથે સાથે તેમના પત્ની જે છે તેમને પણ ઉમેદવારી નોંધાવી છે. આપને પણ જણાવી દઈએ કે ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જે છે તે Vimal Chudasamaના પત્ની જે છે જલ્પાબેન Chudasama તે છે. વોર્ડ નંબર 3ની અંદરથી Vimal Chudasamaએ મતદાન જે છે તે કર્યું છે અને સાથે જ તેઓ વોર્ડ નંબર 3ના ઉમેદવાર પણ છે. ચોરવાડ નગરપાલિકાની જનતાએ Vimal Chudasamaને કહ્યું હતું કે તમે નગરપાલિકાની અંદરથી ચૂંટણી લડો, કે જેને લઈને Vimal Chudasamaએ આ વખતે ગીર સોમનાથ વેરાવળના ધારાસભ્ય હોવાને છતાંય નાતે તેમને નગરપાલિકાની અંદર પોતાનું ઉમેદવારી પત્રક ભર્યું છે અને ઉમેદવારી પત્રક બનતાની સાથે જ તેમના પત્ની જે છે તેઓ ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે અને સાથે જ ચોરવાડ શહેર પ્રમુખ મંથન ડાભીએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો અને મતદાન કર્યું છે. જોકે મતદાન કર્યા બાદ ધારાસભ્ય Vimal Chudasamaએ શું કંઈ કહ્યું એ પણ તમે એકવાર પહેલા સાંભળો.
જી વિમલભાઈ.
જી વિમલભાઈ, કેવો આશાવાદ છે ને કેવું લાગે છે તમને?
મેં 2017માં પણ ફોર્મ ભરેલું હતું આ વોર્ડમાં અને જંગી બહુમતીથી વિજય બન્યો હતો. આ પાંચમી વાર હું ફોર્મ ભરી રહ્યો છે અને ચોરવાની પ્રજાએ મને કીધેલું કે આપને ચૂંટણી લડવી પડશે, કારણ કે મારી કામગીરીના આધાર ઉપર પ્રજા સમગ્ર શહેરમાં 6 વોર્ડમાં મતદાન કરવાનું છે. અને જ્યારે અમે ફોર્મ ભરવા ગયા ત્યારે પ્રજાએ ચુકાદો તો આપી દીધો, સંપૂર્ણ બહુમતી તો આપી દીધી, પણ આ 24 24 સીટ માટે મહેનત થઈ રહી છે. અને કાલ રાત્રે પ્રજાએ મને આશીર્વાદ પણ આપી દીધા છે કે તમારી કામગીરીના આધાર ઉપર જે ચોરવાની પ્રજામાં જે કામ કરતા છે એને જ મત મળવાનો છે. અને કામગીરીના આધાર ઉપર 18 તારીખના રોજ જ્યારે મતગણતરી થવાનું છે તો પંજાના સંપૂર્ણ 6 6 વોર્ડમાં પંજો નીકળવાનો છે અને 24 24 સીટ જીતી અને ચોરવાડ નગરપાલિકાનું શાસન ફરી કોંગ્રેસ સંભાળવાની છે.